આપ જોઈ રહ્યા છો કે jiya ગીત ગાઈ રહી છે. ફરવાનો ખૂબ શોખ છે jiyaને તો.
તાલી બજાઓ.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતા દી.
કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનું ફરીથી એક નવા વ્લોગમાં. આજે અમે આવ્યા છીએ Kapadvanjમાં. તો હું અને jiya હમણાં ઉઠ્યા છીએ. હવે મમ્મી એમને તો ચા પી લીધી છે, અમે હવે ચા પી રહ્યા છીએ. મમ્મી જમવા બનાવવાની તૈયારી કરી રહ્યા છે. આ છે ચીલની ભાજી અને જીયાબેન એમની વાટકી લઈને આવે છે ચા પીવા માટે. સો ગાઈઝ, ચીલની ભાજી બનાવવામાં આવી રહી છે. તેને પહેલા બાફી દેવામાં આવી છે અને નાસ્તામાં બનાવ્યા છે પાત્રા. આપ જોઈ રહ્યા છો. સો ગાઈઝ, હું અને jiya તૈયાર થઈને બહાર જઈ રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો કે jiya પણ મારી સાથે આવી રહી છે. તો આપ વ્લોગમાં બન્યા રહેશો.
તો ગાઈઝ, અમે બહાર જવા માટે નીકળ્યા હતા તો રસ્તામાં એક સુંદર લોકેશન દેખાઈ રહ્યું હતું. તો અમે વીડિયો બનાવવા માટે ત્યાં ઉતર્યા છીએ. તો આપ જોઈ રહ્યા છો કે પાછળ કેટલું સુંદર લોકેશન દેખાઈ રહ્યું છે. આ એક રોડ પરની જગ્યા છે. તો અમે ગાડી સામે પાર્ક કરી છે અને અમે વીડિયો બનાવવા માટે ઉતર્યા છીએ. તો આપ જોઈ રહ્યા છો કે અહીંયા સુંદર લોકેશન દેખાઈ રહ્યું છે કે કેટલી ગ્રીનરી અહીંયા જોવા મળે છે.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ રવિવારની રજા જેવું છે ને, એટલે હું મારા મમ્મીને લેવા જઉં છું વ્યાસ વ્યાસ.
તો jiyaએ જણાવ્યું તેમ અમે લોકો જઈ રહ્યા છીએ vyasvasna, જ્યાં હિનાનું ઘર આવેલું છે, એટલે કે મારી સાસરી આવેલી છે. તો અમે હિનાને લેવા માટે જઈ રહ્યા છીએ.
દો તીન
આપ જોઈ રહ્યા છો કે jiya ગીત ગાઈ રહી છે.
છે છે
ફરવાનો ખૂબ શોખ છે jiyaને તો.
છે છે છે. તાલી બજાઓ.
તો અમે પહોંચી ગયા છીએ vyasvasna અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે jiya એના દાદાની જોડે જઈ રહી છે. આ છે હિનાનું ઘર. તો આપને બતાવી રહ્યો છો કે હિના જમવાનું બનાવી રહી છે. તો હિના ગામડા સ્ટાઇલમાં બાજરીના રોટલા બનાવી રહ્યા છે ચૂલા પર, આપ જોઈ રહ્યા છો. jiya પાણી ભરી રહી છે.
જો ગોડો ગોડિયા.
jiya સરગવો વીણી રહી છે. એના દાદા ઉપરથી સરગવો પાડી રહ્યા છે, તો jiya નીચે સરગવો વીણી રહી છે, આપ જોઈ રહ્યા છો. સો ગાઈઝ, અમે vyasvasnaથી kapadvanj આવી ગયા છીએ. હવે અમે ahmedabad જવા માટે નીકળી રહ્યા છીએ.
તો ગાઈઝ, અમે kapadvanjથી નીકળી ગયા છીએ ahmedabad જવા માટે. હાલ કઠલાલ પહોંચ્યા છીએ. આ કઠલાલ સિટી છે. અત્યારે અમે ઊભા છીએ ahmedabad ગોધરા હાઈવે પર. અહીંયા ગાડવેલની બાજુમાં આવેલ આ વાત્રક નદી છે, આપ જોઈ રહ્યા છો. અહીંયાથી બાજુમાં રોડ પસાર થાય છે. આ એક બ્રિજ છે અહીંયા, જેની નીચે નદી આવેલી છે.
ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ. તો એક દોઢ કલાકનું ડ્રાઇવિંગ કરીને થોડોક થાક લાગ્યો છે. આજનો વ્લોગ અહીંયા સુધી. જો આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.